તો સાબરકાંઠાના ઈડરમાં ધુરેટા દરવાજાથી ઈડર બસ સ્ટેન્ડ સુધીના મુખ્ય માર્ગ ઉપર લારી ગલ્લા તેમજ પાથરણા થકી શાકભાજી, ફ્રૂટ અને ખાણીપીણી સહિત જીવન જરૂરિયાત ચીજવસ્તુનો ધંધા રોજગાર કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હોય છે. જ્યારે બીજી બાજુ ઈડર નગરપાલિકા દ્વારા છેલ્લા કેટલાક દિવસોથી દબાણ ઝુંબેશ ચલાવી રોડ ઉપરથી લારી ગલ્લા તેમજ પાથરણાઓના વેપારીઓને હટાવવામાં આવી રહ્યા છે, જેના કારણે રોજ કમાઈને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા લોકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે આજે લારી ગલ્લા પાથરણા સંઘ ગુજરાત પ્રમુખ રાકેશ મહેરિયાએ ઈડરના લારી ગલ્લા પાથરણા નાખીને વેપાર કરતા વેપારીઓની મુલાકાત લીધી હતી અને પાથરણા સંઘના પ્રમુખે ચીફ ઓફિસર અને નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપીને ઉગ્ર રજૂઆત કરી હતી.
આજે સાબરકાંઠાના ઈડર નગરપાલિકા ખાતે લારી ગલ્લા પાથરણા સંઘ જે મુલાકાત લીધી હતી. તમામ લોકોના પ્રશ્નો સાંભળ્યા છે લારી ગલ્લા પાથરણાવાળાના. એ પ્રશ્નો સાંભળીને જે જગ્યા ફાળવી છે જગ્યાની મુલાકાત લીધી છે. ચીફ ઓફિસર સાહેબ એમની મુલાકાત લઈને યોગ્ય રજૂઆત કરી છે. અત્યારે પ્રાંત સાહેબના ત્યાં હતા, ત્યાં મુલાકાત કરી છે, પણ પ્રાંત સાહેબ મિટિંગમાં છે. આવતા અઠવાડિયે અમે કલેક્ટર સાહેબને મળી રહ્યા છે. પણ એ પહેલાં જેટલા પણ લોકો આ ઈડર નગરપાલિકાના વિસ્તાર છે ત્યાં ધંધો રોજગાર કરે એ તમામ લોકોને શાંતિથી ધંધો રોજગાર કરવામાં આવે અને તમામ લોકોની વ્યવસ્થા, વૈકલ્પિક વ્યવસ્થા વ્યવસ્થિત ના થાય ત્યાં સુધી કોઈ પણ અહીંયા હટાવવાનું એ અત્યારે રજૂઆત કરવામાં આવી છે.
બોલો. અમને 2 મહિનેથી સાહેબ અમને બહુ હેરાન કરે છે. નગરપાલિકાવાળા નહીં ખાવાને દેતા કે નહીં આમ ધંધો કરવા દેતા, અને અમને દોરાઈ દોરાઈને અમને થકવી લાગ્યા. આમ જે તો આમ લારી કે તમે હવે અંદર જ જાઓ. હવે અંદર અમારે જવાનું કે દર અંદર અમારે આમ સંડાસ, દારૂની ઠેલીઓ બધું અહીંયા ગાડી એવા માર્કેટમાં અમને નાખે અને એવા માર્કેટમાં અમે જઈને શું કરીએ કયો?
આજે સાબરકાંઠાના ઈડર